તો નમસ્કાર સીતારામ બદને જય શ્રી કૃષ્ણ આપણે આવી ગયા છીએ માર્કેટમાં રોજ આપણે ઘરેથી વિડીયો સ્ટાર્ટ કરતા આજે માર્કેટ વાર્લ્ડ માં વિડીયો સ્ટાર્ટ કર્યો છે તો વિડીયો માં આગળ આપણે વૃક્ષ અને જે આપણે કાલે કાલેજી થોડે ન્યૂઝ મળ્યા છે મેં કાલે શોર્ટ વિડીયો બનાવ્યો હતો એમાં મૂક્યો છેમાં વાત કરી હતી આપણે મેઈન યુટ્યુબર છે જે કોમેડી માંથી મતલબ આચાર બધાના ઘર બનાવે છે ખજૂરભાઈ ખજૂરભાઈ છે મતલબ એક જગ્યાએ ઘર બનાવતા હતા તો અહીંયા એટલો તડકો હતો કાઈ આજુબાજુમાં વૃક્ષ વાવેલા નહોતા તો એને જને વિડીયો માં કીધું છે વૃક્ષ વાવવા જરૂરી છે પણ આપણે સમજવું નહોતું તમારી ઈચ્છા છે હું તો મારી રીતે રોહ કઉ છું વૃક્ષ છે મંગળવાર મંગળવાર ને તારીખ છે દસ નવ બે ચોવીસ મંગળવાર હનુમાન દાદા નો વાર અને થોડુંક મને યાદ આવ્યું છે અમારે ભગોડા છે નજીક મંગળવાર વધારે પબ્લિક જાય છે એટલે આમ મોગલવાનો ધામ પણ અમે ગણીએ છીએ તો આપણે એ પણ કહી દઈશું આપણે એવી વસ્તુ વાંધો નથી જે હકીકત છે હું કહેતો રહીશ તમને લાગતું હોય કોઈ માતાજી વાર છે મંગળવાર કેશો તો આપડે આવતા મંગળવારે ઈ કહેશું તો હવે આગળ આપણે ખજુરભાઈ આગળ વાત કરી છે રીતે ખજુરભાઈ છે એક જગ્યાએ જમતા હતા આખો ટોળ વળી તો એટલો તડકો પડતો છો જમવા માટે એક પણ ઝાડ નહોતું તો એને જ કીધું છે એના વિડીયોમાં મેં ખાલી ટેટસો મૂક્યું જે લોકો મારું ટેટસ જતા હોય બધાને ખબર છે આપણી વિડીયો મૂક્યો છે કેમ કે એ વિડીયો જે ખજુરભાઈ બનાવ્યો આમાં એટલે હું બતાવતો નથી એમાં વધારે કંઈ ડીકમાં પણ વૃક્ષો જરૂર છે જો એને પણ કીધું છે એને કીધું એક નારિયળી પછી લીમડો જે લીમડો આપણે બધાને ઉગે છે એ પછી કોઈ પણ ફળ મતલબ ફળ આવતું એ કે મતલબમાં આપણે પણ ખાઈએ કે પક્ષીઓ પણ ખાઈએ પક્ષીઓ ખાય તો પક્ષીઓની સંખ્યા વધે પક્ષીઓની સંખ્યા વધે તો ખેડૂતોને જે અમુક રોગ જીવાય છે અત્યારે વધુ પ્રમાણમાં આવે છે એ ઘટી જાય એટલે હું કહી દઉં છું આવી વસ્તુ મને જેટલી યાદ આવશે એટલી હું રોજ કહેતો એક એકને એક વસ્તુ રોજ કહેવાથી જો કોઈ બે ખેડૂત સુધરતા હોય તો મને કહેવામાં કોઈ પણ પ્રકારનો વાંધો નથી યાદ રાખજો બીજું આપણે વૃક્ષ હોવાનું તો કહું છું ખજુરભાઈ જો એટલી મહેનત કરતા હોય તો આપણે જે સુધરવાની જરૂર છે શુદરી દાદા તો હજી ભગવાનને આપણને મોકો આપ્યો છે તો બાકી ઉનાળામાં બહુ ભયંકર કરવી પડશે ગયા વર્ષે જે આપણે પિસ્તાલીસ છેતાલીસે પૂછ્યું તો પસાને પાતા આવતા વર્ષે વાર નહીં લાગે વૃક્ષ જેટલા છે એટલું ટેમ્પરેચર વધશે એટલું યાદ રાખજો આ પ્લસ માઇનસ આપણે સમજી લેવાનું સરવાળો છે પ્લસ માઇનસ જેટલા વૃક્ષ હોય છે એટલું તે ડિગ્રી ઘટશે ટૂંકમાં તો આ મેં મને લાગ્યું મારી રીતે મેં સમજાવ્યું છે બીજું એક આપણે કહીએ છીએ કે આજે ફોર વ્હીલવાળા છે એ

અлле લેવા તો 80000 છે અલે 80000 ચાલે આયે એકડેના ખાલે 80000 આલવાય આયે મલા બોલ્યો 80000 ચાલે આયે એકડેના ખાલે 80000 આલવાય હાલો બાર ખાલે 80000 અબાર મોન આલે આ ₹10 આમે કાલે ₹10 શેલેશભાઈ અરે 41 ગીરો આલે આ ₹10 ના ના આલે આ ફટા હાથે પેલી જેવું આલે આ

આ રીંગણા ના સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા ના કિલો જેવી ક્વોલિટી એવો ભાવ સિત્તેર રૂપિયા ના કિલો આ રીંગણા સિત્તેર રૂપિયા पाशेट रुपिया, पाशेट रुपिया 65 આ રંગણાના 65 રૂપિયા 65 રૂપિયાના કિલો જેવી ક્વોલિટી ભાવ 65 રૂપિયાના કિલો 65 હલે ભાઈ

પંચાવન રૂપિયાના કિલો જેવી ક્વોલિટી એવા ભાવ પંચાવન રૂપિયા રૂપિયા આરીંગણાના રૂપિયાના કિલો જેવી ભાવ આ રીંગણા ના પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા ના કિલો આ રીંગણાના પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા જેવી ભાવ આ સત્તાવન ફિફ્ટી સેવન જેવી ક્વોલિટી ભાવ સત્તાવન રૂપિયા આ રીંગણાના પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા ના કિલો જેવી ક્વોલિટી ભાવ જેવી રીંગણાની લાઈટ

સફેદ ગોટા પંચાવન રૂપિયાના કિલો પંચાવન સફેદ ગોટા કોતમરી બજાર ભાવ એકસો એસી થી લઈને અઢીસો રૂપિયા જેવી કોતમરીની લાઈટ એવા ભાવ કોતમરી બજાર ભાવ એકસો એસી થી અઢીસો કોલર મરસા આવેલા છે માર્કેટમાં પચાસ થી સાઠ રૂપિયા પચાસ થી સાઠ જેવી ક્વોલિટી ક્વોલિટી ભાવ ટમેટા સત્યાવીસ થી બત્રીસો આ મરસા આવેલા છે તીખાની શેડિયા ત્રીસ રૂપિયાના કિલો ત્રીસ રૂપિયા મરસા

જેવી મકાઈ ની ક્વોલિટી એવો ભાવ આઠ થી બાર રૂપિયા અમેરિકન મકાઈ આઠ થી બાર રૂપિયા જેવી મકાઈ સારી એવા ભાવ મૂળાની જોડી બાર રૂપિયા બાર રૂપિયા મૂળાની જોડી એક જોડીના બાર રૂપિયા મોરપીસ રીંગણા રીંગણાના સાહીઠ રૂપિયા સાહીઠ રૂપિયાના કિલો જેવી ક્વોલિટી ભાવ આ રીંગણા ના પંચાવન જેવી ક્વોલિટી એવા ભાવ લેવી તમે વિઝા લે લે

સરીગવો આવેલો છે માર્કેટમાં પંચાવન રૂપિયાનો કિલો પંચાવન રૂપિયા જેવી ક્વોલિટીનો ભાવ સરીગવો પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા છે માર્કેટમાં કિલો ગોબી કિલો ગોબી જેવી ક્વોલિટી ભાવ આ ગુવાર આવેલો છે માર્કેટમાં આ સાઠ રૂપિયા સાહીઠ રૂપિયાનો કિલો જેવી ક્વોલિટી પંદર થી વીસ રૂપિયા જેવી ભીંડાની ક્વોલિટી ભાવ પંદર થી વીસ ભીંડો પંદર થી વીસ આ દેશી ભીંડો આવેલો છે આના પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ આ ભીંડાના આવો ભીંડો કોઈ બનાવેલો હોય તો કોમેન્ટમાં લખતો કોઈ જિલ્લામાં બનતો હોય તુરિયા ચાલીસ રૂપિયાના કિલો ચાલીસ રૂપિયા તુરિયા ચાલીસ રૂપિયાના કિલો તુરિયા જેવી ક્વૉલિટી ભાવ લીંબુ બજાર ભાવે લીંબુ બજાર ભાવ સિત્તેર જેવી ક્વોલિટી આદુ સાઠ રૂપિયા નું કિલો સાઠ રૂપિયા નવું આદુ આ છે જૂનું આ જૂનું આદુના છે એકસો વીસ રૂપિયા એકસો વીસ જેવી ક્વોલિટી ભાવ ટમેટા બજાર ભાવ ત્રીસ થી પાંત્રીસ રૂપિયા જેવી ક્વોલિટી એવા ભાવ ત્રીસ થી પાંત્રીસ ટમેટા ત્રીસ થી પાંત્રીસ